માતાજી મિત્રો, મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. આજ વનરાજભાઈની વાડીએ જવાનું છે, તો ચાલો વાડીએ જઈએ.
ફાઇનલી પોગી જાય છે આપણી વાડીએ. તો આજ તમને બતાવશું અમારી વાડીનો નજારો, તો તમે સૌ ભાઈઓ જોઈ શકો છો. હાલો ગાઈસ, તો જો આ છે હાથિયું, આમાં કપા વાવેલો હતો તો કપા તો વીણી લીધો, હવે બકરા ચાર દીધા છે. એટલે હવે
જો જોઈ શકો છો મિત્રો, હવે વાડીએ પહોંચી ગયા છે ને વનરાજભાઈ જો કાતરા પાડે.
હાલો ગાઈસ, તો કાતરા ખાવા હોય તે પણ આવી જજો અને કોમેન્ટમાં પણ લખજો. તો છોકરાને હારે લાયા હે, તો જોઈ શકો છો. તો આ મારો નાનો ગટ્ટી છે અને આ મોટો છે. તો કે હાલો કાતરા ખાવા પપ્પા વાડીએ જાવ, તો કીધું હાલો વાડીએ આયલા જઈને વાડીનો બ્લોક પણ બનાવી લેશે. તો આંબલી આયા હે, ઓલી આંબલીમાં કાતરા નથી, આમાં થયા હે, તો થોડાક પાડી લઈ. ને બે જો કેવા બાઘા ચીકી બોલાવે હે કાતરા.
બે બાજે પણ લે.
બોલ બે એમ છે, નાનું છે પણ નાગનું બચ્ચું એ બહુ ખતરનાક છે, હજી એવડી ઉંમરમાં હારતો નથી. તો ચાલો ગાઈસ, જી પણ કાતરા ખાવા હોય તે કોમેન્ટમાં લખજો.
ઘરે બેઠા કાતરા મળી જાય છે,
હા, હજી પણ અમારા બ્લોકમાં જોડાઈ રહો, હજી તમને અમારી વાડીનો નજારો બતાવશું. તો સામે વાડીમાં વાયું છે હાગ,
ઈ પણ બતાવી.
એ પણ બતાવશું, અને એમાં હજાર રોપડા વાયા છે. તો વિકાસભાઈ તમને બત
ચાલો મિત્રો, જો હાગમાં આપણે વાડી હાગ વાવી વાડીમાં પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો આમાં હાગ વાવેલું છે, હજાર રોપડા વાવેલા છે અને કે છે પાંચ વરે વાટ આવે છે. તો આ જોઈ શકો છો આવડું ઝાડ થયું છે હાગનું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, હજી તમને પણ આગળ દેખાડશું. તો ચાલો થોડુંક આગળ વધીએ. હાલો મિત્રો, જો આ વનરાજભાઈ ટાંકામાં ઉતરે છે. રૂપિયા ચીકો ન મેકતા, પણ રૂપિયા ચીકો જો આ રિતિકભાઈ નો પડી ગયો અંદર.
તો જુઓ કેવી રીતના લેવું.
આની ટ્રાય શીખજો, આ તમને કામ આવશે.
હાલો હાલો,
હાલો જો ચીકો બહાર નીકળી ગયો રિતિકભાઈ નો,
પગ પર નો બગડ્યા,
પગ એનો બગડા, બૂટ બગડી ગયું.
કાંઈ વાંધો નહીં.
હાલો સાવધાન થઈ જાઓ.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અમારા ગદપમાં. તો આ જો અમારો ગદપ છે, અને આમાં મેથી વાવી કે મેથી અત્યારે પાકી જાય, ઉંબેર રાખી. તો ગાજર પણ વાયા છે, ગાજર થાય છે પણ હવે એવા હરખા થાય, ખારું પાણી એટલે ગાજર ન થાય. નીણ અહીંયા પડી છે, અડધી નીણ વણપા ખડકી, ઓમાં વાયા હતા ઘઉં, ઘઉં વાટ લીધા, ઘઉં થયા હો મણ. અડધા ભાઈ હતા પચાસ આયા, પછી દોઢસો દોઢસો મણ જેવા થયા એટલે સિત્તેર મણ આયા. બાર મહિના દાણા થઈ ગયા. આ છે જઉં ફૂંકાઈ ગયા, લેવાનો ટાઈમ નથી લાગતો. હમણાં આમાં ગદપમાં રાખી દઈશું આપણે બી. તો જો ગાઈસ, આ છે અમારો ગદપ. અને આવા નવા આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલમાં જોડાઈ રહો. તો જય માતાજી. તો અહીંથી અમારો બ્લોગ થશે પૂરો.